શબ્દ શણગારી પણ દે છે અને સળગાવી પણ દે છે. પ્રેમ કરવાનું તમારા હાથમાં રાખો, વેર લેવાનું કુદરત પર છોડી દો. આ દુનિયામાં બધું કિંમતી જ હોય છે, મેળવ્યા પહેલા અને ગુમાવ્યા પછી. વ્યક્તિમાં ભલે લાખ સારા ગુણો હોય પણ તેનો એક અવગુણ તેના બધા ગુણો સાથે સરખે તોલે તોલાય છે. બિનજરૂરી હાજરી કરતાં ગેરહાજરી વધુ સારી. લીધેલી સેવા ક્યારેય ભૂલવી નહીં અને કરેલી સેવા યાદ રાખવી નહીં. જે માણસ દરરોજ સવારે ઉગતો સૂરજ જોઈ શકે છે તેનાથી વધારે ભાગ્યશાળી બીજો કોઈ નથી. સમયની સાથે બદલાઈ જાઓ અથવા સમયને બદલતા શીખો. લાંબી જીભ અને લાંબો દોરો હંમેશા ગૂંચવાઈ જાય છે. કોઈ આપણી લાગણીની કિંમત ઓછી આંકે તો મૂંઝાશો નહીં કેમકે ભંગારના વેપારીને સોનાની પરખ ન હોય. તમને કોઈ સમજી ના શકે એટલા બધા ભારે ના બનો કેમકે ભારે દાખલાઓને હોશિયાર વિદ્યાર્થીઓ પણ વિકલ્પમાં મૂકી દે છે. સપના ત્યારે સાકાર થઈ શકે જ્યારે તમને તમારી જાત પર સૌથી વધારે વિશ્વાસ હોય. પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પણ અંધારું થયું તો પોતે જ ખોવાઈ ગયો. ગોતતો તો જ રસ્તો મળશે, બાકી મંઝિલને ટેવ નથી સામે ચાલીને આવવાની. મૂંઝવણ સાથે દોડવા કરતાં વિશ્વાસ સાથે ચાલવું વધારે સારું. વિચારો ગમે તેટલા જાગૃત હોય પણ જ્યાં સુધી તેનો અમલ ન થાય ત્યાં સુધી તેની કોઈ કિંમત નથી જ. ભગવાનને બધા માને છે પણ ભગવાનને કોઈ માનતું નથી. આ બે વસ્તુ ક્યારેય વેસ્ટ ન થવી જોઈએ, અનાજનો કણ અને આનંદનો હરેક ક્ષણ. જીવનમાં નસીબના ભરોસે બેસી રહેવું એ કાયરતાની સૌથી મોટી નિશાની છે. જીવનમાં સફળ થવા માટેની બે ચાવી અપેક્ષાઓને આંખમાં અને મહત્વાકાંક્ષાઓને માપમાં રાખવી જોઈએ.
માણસ જ્યાં સુધી શાંત મગજથી વિચારી નથી શકતો ત્યાં સુધી ગૂંચવણોમાંથી બહાર નીકળી શકતો નથી. જે ઘરમાં મા-બાપ હસતા રહે છે તે ઘરમાં ભગવાન વસતા રહે છે. ગુરુના પગે પડવું ઘણું સહેલું છે, ગુરુના પગલે ચાલવું ઘણું બધું અઘરું છે. તમારામાં તાકાત હોય એટલું શોધી લો મા-બાપ જેવો પ્રેમ. આ મા-બાપ જેવો પ્રેમ કરવાવાળા કોઈ ક્યાંય નહીં મળે. ગમે તો શેર કરજો મારા વાલા. રાધે રાધે.